Mandvi નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા ઘર ઘર યાત્રા વરસતા વરસાદ વચ્ચે પણ માંડવી નગર તિરંગાના રંગે રંગાયું. એક પેડ માં કે નામ અંતર્ગત તાપી ગાર્ડનમાં મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે વૃક્ષારોપણ પણ કરાયું. માંડવી નગરપાલિકા દ્વારા આજ રોજ તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ સતત વરસી રહેલા વરસાદ વચ્ચે આપણા દેશની આન બાન અને શાન સમા હર ઘર તિરંગા હર ઘર તિરંગા યાત્રા મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં યોજાઈ હતી. તિરંગા યાત્રા માંડવી આશાપુરા માતાના મંદિરથી મંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા પ્રસ્થાન કરાવી હતી. આખા નગરમાં આનંદ ઉલ્લાસ સભ્ય ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાવી યાત્રા વલ્લભખાય ખાતે પહોંચી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ તથા મહાનુભાવો દ્વારા સૂતરની આંટી પહેરાવી હતી. રેલી નીકળી માંડવી સુપડી વિસ્તાર ખાતે તેનું સમાપન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે વહેલી સવારથી સતત વરસી રહેલા વરસાદ વચ્ચે પણ વિવિધ કોલેજ શાળાના બાળકો, અધિકારીઓ, પાલિકાના કર્મચારી, પાલિકાના સદસ્ય, ભાજપના સંગઠનના હોદ્દેદાર તેમજ વિવિધ મોરચાના હોદ્દેદાર, કાર્યકરો, નગરજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વરસી રહેલા વરસાદ વચ્ચે પણ આનંદ ઉલ્લાસભેર રેલીમાં જોડાયા, રાષ્ટ્રભાવના ઉજાગર કરી તે બદલ સૌનો આભાર માન્યો હતો. રાષ્ટ્રગીત અને ગાઈને કાર્યક્રમની પૂર્ણાહુતિ સુપડી ચાર રસ્તા ખાતે કરવામાં આવી હતી. આ પ્રસંગે surat જિલ્લા ભાજપ મંત્રી આશીષભાઈ ઉપાધ્યાય, માંડવી નગરપાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, મહામંત્રી પ્રિતેશભાઈ રાવળ, સ્નેહલભાઈ મોઢેરા, પ્રાંત અધિકારી મામલેદાર Vasava, T D O Ravindrasinh Solanki, P I J G mode of H J Vanda, Ravindrasinh Vaghela, વિવિધ વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા.
તિરંગા યાત્રામાં સમગ્ર માંડવી નગરમાંથી આશાપુરી માતાના ચરણમાંથી અમે આ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. લગભગ બે હજાર જેટલી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. એમાં મારા શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા, ભાગ લીધો. હીરા ઘસુએ પણ ભાગ લીધો અને તમામ કોર્પોરેટરથી લઈને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો પણ આ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આજની જે રેલી હતી તિરંગા યાત્રા, આ તિરંગા યાત્રામાં અમારે શહીદ થયેલા વીર સૈનિકોને યાદ કરવા પડે એટલા માટે આ એક નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ સમગ્ર ભારત દેશમાં અને ગુજરાતમાં પણ આ યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. લગભગ અગિયાર તારીખથી બાર તેર તારીખ સુધી આ યાત્રાઓ જુદા જુદા સ્થળે નીકળશે અને શહીદોને સાચા અર્થમાં હૃદયથી એ લોકો સન્માનિત કરે થાય અને એમનું અપમાન ન થાય એના માટે અમે કાળજી લઈને આજની યાત્રા આ કાઢી હતી. આ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા તે બદલ આપ સૌનો આભાર માનું છું.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.